જય સ્વામિનારાયણ મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. ઓમકારેશ્વર મંદિરેથી જઈ આવ્યા, ભોળાનાથના મંદિરેથી. ત્યાંથી આગળ વધી રહી છે આપણે બસ, છત્તીસગઢ જઈ રહી છે.
છત્તીસગઢમાં
ખૂબ સરસ મજાની યાત્રા અમારી ચાલી રહી છે અને ખૂબ વિડીયો જોવાની આનંદ આવતો હશે. જય સ્વામિનારાયણ.
કૃષ્ણ ભગવાનનું ધામ લેવાનું છે.
હવે અત્યારે કૃષ્ણ ભગવાનનું જે ધામ લેવાનું ત્યાં જઈ રહ્યા છે. આ વિડીયો કાલ આવે એટલે એક દિવસ પાછળ વિડીયો આવે, એટલે એમ થતું છે કે આજે આ બોલ્યા હતા કેમ આવ્યું નથી, પણ એક દિવસ વિડીયો તૈયાર થાય બીજા દિવસે આવે. જય સ્વામી.
જય સ્વામિનારાયણ,
અને યુટ્યુબ ઉપર જોઈ શકશો, Arunbhai Kathrotiya લખશો એટલે યુટ્યુબ ઉપર જોવા મળશે વિડીયો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમકારેશ્વર મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, ખૂબ સરસ મોટું. બાર જ્યોતિર્લિંગમાં એક ઓમકારેશ્વરનું પણ સ્થાન આપેલ છે. યાત્રાળુ ડગુ ડગુ હાલ્યા આવે છે.
મંગલેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા છે.
ઓમકારેશ મહાદેવ જોઈ શકો છો. ખૂબ જોરદાર ભીડ થઈ ગઈ છે. જોઈ શકો છો.
આગે છે.
હર હર મહાદેવ, હા, જો જો
હર હર મહાદેવ હર.
એ બોર્ડમાં છે, પણ ત્યાં ચાર વાગ્યા લગીનો ટાઈમ છે ને હવા ચાર તો થયા મંદિરના દર્શન.
જોઈ શકો છો,
દર્શન હું
શકો છો ઓમકાર ઓમકારેશ્વર ઓમકારેશ્વર મહાદેવ.
હા, તું વાંચે રાખ બધું, ફોટા પાડે. આ બજારનો ફોટો પાડી લેજે.
ફોટો ને વીડિયો હોય, વીડિયો હોય
હે, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, પાસે રાખીને પડે.
એમ ન હોય. ઓમકારેશ્વર મહાદેવનું મંદિર ઉપર આપ જોઈ શકો છો, જઈ રહ્યા છે ઓમકારેશ્વર મહાદેવ.
ચલે ચલે.
ઓમકારેશ્વર મંદિર આપ જોઈ શકો છો, રહી રહ્યા છે, આપ જોઈ શકો શકો છો. ઓમકાશ ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આપ જોઈ શકો છો. આગળ જવાનું છે, આ નકરી હોડકી છે, જોઈ શકો છો. ખૂબ સરસ મજાની નર્મદા નદીમાં આ હોડકા હાલી રહ્યા છે. નર્મદા નદી ઉપર મંદિર આવ્યું છે ઓમકારેશ્વર મહાદેવ, જોઈ શકો છો. જય ભોળાનાથ, જય હર હર મહાદેવ. જોઈ શકો છો પાણી મારી જાય છે. ફૂલ સ્પીડમાં ચાલી રહ્યું છે હોડકો, બોડી ફૂલ સ્પીડમાં જાય.
આવી ગયું મંદિર, અહીંયા જઈશ. જય ભોલેનાથ. પાણીમાં ચાલવા મળી છે હોડી. મારો વિડીયો લે થોડો, મારો વિડીયો લે.
મુક્તેશ્વર મહાદેવ. મનુ બાપા,
મારો બીજી હોડી પણ હાલતી થઈ. એ ભાગે નહીં. યાત્રાળુ હોડકીમાં બેસી ગયા. યાત્રાળુ ઓમકારેશ્વર મહાદેવમાં જઈ જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, આ બધી હોડીઓ હાલે છે, હજારોની સંખ્યામાં હોડકી છે. ઓમકારેશ્વર મહાદેવ ખુલ્લાપણે મંદિર આવેલું છે. આમું ત્યાં હોડકીમાં બેસીને જવાનું અને હાલીને જવું હોય તો આ રસ્તો છે એનો. આ રસ્તો હાલીને જવાનો છે, પણ એમ બહુ આઘું પડે. ખૂબ સરસ મજાનું સ્થળ છે ઓમકારેશ્વર મહાદેવ. એના નર્મદા નદીનું પાણી છે, નર્મદા નદી છે, આપ જોઈ શકો છો. જોરદાર ચાલી રહી છે. ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે, દર્શન કરી શકાય એવું નથી, એટલી બધી ટ્રાફિક છે,
આપણે એવા તો પછી લેતું, પણ અત્યારે ફૂલ આમ ફૂલ
દર્શન નથી કરી શકાય એવું.
આવવાનું ને જવાનું બે.
હાલો આપણે હાલો. ખૂબ ટ્રાફિક થઈ ગઈ છે, જોઈ શકો છો શકો છો ખૂબ સરસ મોટું મંદિર છે ઓમકારેશ્વર મહાદેવ. વાહ વાહ, ખૂબ સરસ લ્યો. અરે આ અમેરિકા હું આખી દુનિયામાં ગમે ત્યાં મોકલો ને. ખૂબ સરસ મજાના.
એમ જ નથી. એ તો અંદર હજી બહુ ટ્રાફિક છે.
યાત્રાળુ હાથ નો કરે લાંબો. જોઈ શકો છો, જોરદાર ડેમ છે, આપ જોઈ શકો છો. નર્મદા નદીનો ડેમ છે, આપ જોઈ શકો છો. ખૂબ મોટો ડેમ છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ જોરદાર ડેમ બનાવેલ છે. જય સ્વામિનારાયણ. આ બાજુ કુબેર ભંડારી મહાદેવજીનું મંદિર છે. જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. ભંડારી ભોળાનાથનું મંદિર.
લાઈન લગા દેંગે તો આગે આવો, આગે આવો, પીછે લાઈન રૂક રહી है.